ભારતીય સેના જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
ભારત માતા કી ભારત
જય. કી જિંદાબાદ, જિંદાબાદ.
ભારતીય
भारतीय सेना आगे बढ़ो, भारतीय सेना आगे बढ़ो, भारतीय
પાકિસ્તાન મુર્દાબાદ,
મુર્દાબાદ, મુર્દાબાદ.
ભારતીય સેના જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
ભારતીય સેના જિંદાબાદ,
જિંદાબાદ, જિંદાબાદ.
પાકિસ્તાન.
આજે વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે અમે લોકો કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, સ્થાનિક આગેવાનો અહીંયા અમે બધા વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા માટે આવ્યા છીએ. જ્યારથી પહેલગામમાં હુમલો થયો છે ત્યારથી કોંગ્રેસ પાર્ટીએ સરકારને ખુલ્લું સમર્થન આપેલું છે કે સરકાર દ્વારા કોઈ પણ પગલાં ભરવામાં આવશે પાકિસ્તાનની વિરુદ્ધમાં, એમાં કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે. છતાં પણ કોંગ્રેસ પાર્ટીના નેતાઓને, વિશેષ કરીને આદરણીય કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સાહેબ અને સાંસદ શ્રી ઇમરાન મસૂદને એક અપમાનજનક શબ્દોનો પ્રયોગ કરી એમના ઉપર એક કાર્યક્રમ ચલાવવામાં આવ્યો દૂરદર્શન દ્વારા, એનો વિરોધ કરવા માટે અને અશોક શ્રીવાસ્તવ નામના જે પત્રકાર દ્વારા આખો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એના વિરોધમાં અમે અહીંયા ફરિયાદ આપવા માટે આવ્યા છીએ. અમારી વેજલપુર પોલીસમાં એક ફરિયાદ આપવા આવ્યા છીએ કે જેથી કરીને અશોક શ્રીવાસ્તવ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એની ધરપકડની માંગણી સાથે અમે લોકો અહીંયા આવ્યા છીએ.